નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. જૂનાગઢના શીતલનગરમાંથી એક દુઃખદ ઘટના સામે આવી છે, જ્યાં પતિ પત્ની વચ્ચેના ઝઘડાને પગલે બંને આત્મહત્યા કરી લીધી છે. દાંપત્ય જીવનમાં પતિ પત્ની વચ્ચે અવારનવાર નાના મોટા ઝઘડાઓ થતા હતા. જૂનાગઢના 39 વર્ષીય સતીશ પરમાર, જેમણે 18 વર્ષ પહેલાં ગીતાબેન સાથે લગ્ન કર્યા અને 23 ડિસેમ્બરે પોતાના ઘરમાં આત્મહત્યા કરી લીધી હતી. પરંતુ પતિના આ દુઃખને અત્યંત માત્ર 2 દિવસ બાદ ગીતાબેને પણ પતિના વિરહમાં દ્રવ્યત થઈને ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરી લીધી હતી. આ દંપતીના બે બાળકો અને એક 11 વર્ષનો દીકરો અને 16 વર્ષની દીકરી આ દુઃખદ ઘટના પછી હવે માવતર વિનાના થઈ ગયા છે. મૃતક મહિલા ભાઈ જિગ્નેશ ત્યારે રાઠોડે જણાવ્યું કે મારા બેનવી અને બેન 23 ડિસેમ્બરના નાની અમથી ત્યારે બાબતમાં આત્મહત્યા કરી લીધી હતી, જેના 2 દિવસ પછી મારા બેને પણ મારા બંનેના વિરહમાં ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરી હતી. મારા બેન અને બનેવી બંને આત્મહત્યા કરી, પરંતુ તેમને તેમના બે બાળકોનું પણ ના વિચાર્યું. બંને બાળકોએ પોતાના માતા પિતા ગુમાવ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.